નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું નવા એક વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જન્માષ્ટમી છે અને આશા કરું છું કે તમે બધાએ જન્માષ્ટમીનો મહોત્સવ બહુ શાંતિથી ઉજવ્યો હશે, કાં તો વિડીયો શૂટિંગ કરવું છે અને પછી કદાચ રાત્રે 12 વાગે તમે ઉજવવાના હશો. અહીંયા મસ્ત રામાપીરની આરતી થઈ ગઈ છે. જય રામાપીર. મિત્રો, આજે હિંમતનગરમાં તો બહુ જબરજસ્ત વરસાદ પડ્યો અને અહીંયા હિંમતપુરમાં અહીંયા તો આપણે એકદમ અહીંયા કોરું કટ જ છે અને વરસાદના કારણે ટોપી આપણી પલળી ગઈ છે, તો ટોપી આપણે અત્યારે પહેરી નથી. તો કોમેન્ટમાં કહેજો કે ટોપીવાળું સારું લાગે છે કે અહીંયા જે બાલ વગરનું બોરું બોરું સારું લાગે છે. હવે બતાવું તમને જેનિસ, મહેશ્વર ને મમ્મીને બધા શું કરે છે. બેટું, શું કરો છો? જો અહીંયા દાળ ઢોકળીનો પ્રોગ્રામ છે. શું બનાવો છો મમ્મી?
દાળ ઢોકળીનું ભાત.
ઓહો, શું કરો છો બેટો? ક્યાં ઢોકળા મેલો છો? ક્યાં ઢોકળા મેલો છો બેટો? હા, કેમ?
દાળ ઢોકળી બનાવવાની છે હવે.
શું બનાવવાનું છે? શું બનાવવાનું છે? કેમ? કોને ખાવા માટે? તાર મસ્ત ભાવ છે. હા, મન ભાવ હશે ને બેટું? તને ભાવ હશે મહેશભાઈ?
મન દાળ ઢોકળી નહીં ભાવતી.
તને નહીં ભાવતી?
મન દાળ ઢોકળી નહીં ભાવતી બેટા. મને નહીં ભાવ.
મમ્મા માટે શું બનાવશું બેટું?
મમ્મા માટે બીજું બનાવ્યું.
મગફળી નાખવી પડે બેટું અંદર. જે આપણે પેલા શું કહેવાય મગફળીના ગોળા નાખ્યા છે અને કહે છે કે મગફળી નહીં નાખવાની એમ.
એમ નહીં ભાવતી એટલે.
જેનિસનો ભાવ છે મગફળીનો ભાવ છે બેટું. પેલું કહે છે લાઈક કરો, આમ કે લાઈક કરો. તો બેટું આજે બાળ મંદિરમાં ગઈ હતી? હા,
રજા હતી આજે કે જન્માષ્ટમીની રજા હતી કે કૃષ્ણ ભગવાનના જન્મની કે છે. કૃષ્ણ ભગવાનના જન્મની રજા હતી કે છે. આજે જન્માષ્ટમીની રજા હતી.
જેનિસે જે કપડાં પહેર્યા છે એ કાલે સામેને સહદેવને ક્યાંથી લાવ્યા છે? અમદાવાદ લાવ્યા છે?
મોડાસા.
મોડાસા લાવ્યા છે? મોડાસાથી લાવ્યા છે. કોમેન્ટ કરીને બતાવો કે કેવા લાગે છે
કપડા કેવા લાગે છે?
બેટું. તને કપડાં ગમે છે?
પાછા આપી દઈએ ને તો.
જો અહીંયા મારી મમ્મી શું બનાવે છે, વઘારે કરો લાગે છે બહુ મસ્ત. જો બતાવું તમને, મસ્ત ફર્સ્ટ ક્લાસ વઘાર થઈ ગયો છે ભાઈ.
બીજી સાડી મારજો પપ્પા.
મિત્રો, બહાર વાતાવરણ જોઈએ તો એકદમ બહુ સરસ મજાનું બારિશ આવે આવે એવું થઈ ગયું છે. તમે જો, એકદમ વરસાદ અંધારી ગયો છે એકદમ. કદાચ આવી જાય તો મજા આવી જાય. હાય હાય. જો, ચૂલા ઉપર મસ્ત ગરમ પાણી થઈ રહ્યું છે. અને જે આ કારેલી દેખાય છે તમને, એના કારેલા હું તમને બતાવું, દેશી કારેલા. હાલ જ અહીંયા તોડીને મૂકેલા છે. પેલા કારેલા લઈ લઈએ, કારેલા થાય તો જો મૂકે.
અંદર મિલ
જો મિત્રો, આ દેશી કારેલા, બિલકુલ ઓર્ગેનિક, દવા વગરના, ખાતર વગરના. અને આ જે કારેલા ખાઈએ છે ને ભાઈ, આ જે કારેલા ખાઈએ છીએ અને જે બજારમાંથી કારેલા લાવીને ખાઈએ છીએ, ભલે આ નાના જ કારેલા બજારમાંથી લાવીએ, પણ આનો ટેસ્ટ ને એનો ટેસ્ટમાં જમીન આસમાનનો ફરક પડી જાય છે. આ થોડા કડવા વધારે હોય છે, પણ ખાવામાં બહુ મજા આવે છે દેશી કારેલા. આ ફ્રીજમાંથી ચોકલેટ શેક છે ફ્રીજમાં, તો થોડો ટેસ્ટ મારી લઈએ. સાવીને લાયા છે કાલે ગુડિયા માટે. ગુડિયાને આ બધું ઓછું ભાવે છે. બેટું, પીવું હું? તાર પીવું થોડું? ત્યાં પી પી, તું થોડું પી. ચલો ચલો, પી. વિડીયોમાં દેખાશે, તું પીજે. બસ, હું પીવું.
તને ભાવી?
મસ્ત ભાવે છે. તું પીજે.
પીવાની.
તું થોડું પી બેટું, પી પી, મજા આવશે. થોડું થોડું થોડું, કદી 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 પીવો કે કદી કદી. થોડું મૂકી દઈએ, સવારે પીવા કામમાં આવશે. ગેસ ઉપર દાળ મૂકી હતી, એનો થોડો હવે ગરમ થઈ જાય, મતલબ ઉફંડા જેવું આવી જાય, ઉકળી ગઈ એટલે હવે અંદર ઢોકળા નાખવાના શરૂ થઈ ગયા છે.
ઉકળી ગઈ છે.
હું નથી કીધું, લોટ નાખો એટલે
ચૂલા પર બને હવે ટેસ્ટ મસ્ત આવે ને.
અમારા ગામમાં પણ ગેસ લાઈન આવી ગઈ છે હિંમતપુરમાં. અને એક મહિનાનું જોઈએ, 2 મહિને બિલ આવે છે, તો લગભગ આ મહિને બિલ આવ્યું છે. કેટલું બિલ આવ્યું આપણે? હા, 1300 રૂપિયા બિલ આવ્યું છે અને એમાં કદાચ 500 રૂપિયા જે ખરા ને એ અહીંયા જે પાઇપલાઇન નાખી છે એનો ચાર્જ અંદર એડ થઈને આવતો હોય છે. એ કદાચ એવું કહેતા હતા કે 12 હપ્તા 6000 રૂપિયા સુધી ચાર્જ દર મહિને દર બિલમાં 500 500 રૂપિયા કરીને આવશે. એટલે આમ તો બધા કહેતા હોય છે કે લાઇનમાં બહુ મોંઘું પડતું હોય છે, પણ અહીંયા મારે તો કદાચ બાટલા કરતાં લાઇનમાં સસ્તું પડતું હોય એવું લાગે છે.
પછી લો આ રોટલી શું કરે છે?
આ જોજો પર જેની હાલત કરી નાખી રોટલીની.
મારે હું મારે તું મને મારે તો હું તને મારું. હા, ઠીક છે, મારે એ તો સ્કૂલમાં મારે મેડમ મારતા હતા પેલા સ્કૂલમાં. અમુક બધા એટલે ના દીધી ઓમ મારતા હતા સ્કૂલમાં મેડમ.
મારી કીધું અત્યારે જવું થાય પણ પછી કે જો જવું તો.
તું એ મને મારી તું ને હમણાં.
તો ફાઇનલી મિત્રો, દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે ને અમે લોકો ખાવા માટે બેસી ગયા છીએ. જેનેશ, મહેશ્વરી, પપ્પા, મમ્મી, દાળ ઢોકળીને ભાત, ભાત નહીં ખીચડી છે. બેટું ભાવે છે બેટો? પિક્ચર બી ચાલુ છે, RRR. ચાલો મિત્રો, તો બ્લોગ અહીંયા પૂરું કરીએ છીએ અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઈક કરો, શેર કરો. ચેનલ પર નવા આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.